કઈ નહીં બના તો પછી બહારથી મંગાવવું પડશે, તો કે ખીચડી બનાવી દે.
દીકાન પ્લેન કેવું ગયું તું?
કેવું કરતો તું? ઝૂમ કરતો તું ને? કેવું કરતું તું? નિકેશનો super tasty coconut crunch.
Coconut crunch. Wait કરીને ઉપર છે, ક્યારે ગાંઠિયા ઉતરે ને ક્યારે ખાય. Everyone, Hare Krishna, welcome back to my new vlog.
Back to new vlog. કેમ છો બધા?
કેમ છો બધા?
હોપ કે તમે બધા મજામાં હશો.
I hope કે તમે બધા જ મજામાં હશો.
અને હું અહીંયા ચોખા ચોખાનો લોટ લઈને ઊભી છું.
ચોખાનો લોટ કે ચોખા લઈને ઊભી છે?
અરે હા, ઓકે, ચોખાનો ચો
ચોખા લઈને ઊભી હતી. એમાં એવું છે કે આજે મેં સવારે વ્લોગ સ્ટાર્ટ નહોતો કર્યો, કારણ કે થોડીક દોડાદોડી થઈ ગઈ હતી અને નિશુને હોસ્પિટલ લઈને ગયા હતા, એટલે પછી હું મેં કીધું કે ભાઈ ડાયરેક્ટ આઈને જ વ્લોગ કન્ટિન્યુ કરીશ.
નિશુ બેટો,
સો અત્યારે ખુશી રસોઈની તૈયારી કરી રહી છે ને તમને બતાવું કે આગળ શું કરવાના છે આજે અમે લોકો. સો વ્લોગ જોતા રહેજો એન્ડ સુધી. આજે ખાવામાં શું બનાવવાના છો તમે?
આજે ખાવામાં એકચ્યુઅલી બનાવવાનું છે વઘારેલી ખીચડી. એનું રીઝન એ છે, આપણે રીઝન તો ખબર જ છે બધામાં, આપણે રીઝન આપી દઈએ. હવે એમાં રીઝન એવું છે કે મેં પૂછ્યું શું બનાવું, શું બનાવું, શું બનાવું, શું બનાવું, શું બનાવું, શું બનાવું, પાંચ વાગ્યાની.
એટલે મેં એવું કીધું કે
એટલે પછી મેં કીધું કંઈ નહીં બનાવ તો પછી બહારથી મંગાવવું પડશે, તો કે ખીચડી બનાવી દે, ચાલશે. અમારે નિકેશ છે ને, પેલું નહીં કહેતા આપણે જે વાણિયા હોય ને એ થોડા કંજૂસ હોય એવી કહેવત છે, પણ એ વાત ખોટી છે. વાણિયાને ટક્કર મારે ને એવા અમારા નિકેશ.
એ એવું તો બોલીશ જ નહીં બકા, હું એવો તો નહીં જ.
પણ નિકેશ
ચિંકુશ નહીં, મેં તને નહોતું કીધું કે તું ખીચડી બનાય, બરાબર? એટલે
અરે મેં કીધું મારી જાતે બસ.
એટલે મેં તને તારું કામ ના વધે ને એટલે મેં એવું કીધું કે ભાઈ ફટાફટ બની જાય અને તારા કામનો લોડ ઓછો થઈ જાય, એટલે મેં તને એવું કીધું કે તું ખીચડી બનાય. એ તો હું તને કહી શકતો હતો કે તું આ વસ્તુ બનાય કે આ વસ્તુ બનાય.
ચલાયો પપ્પાને બતાવો
હાય બાબુ, મારો છોકરો.
કેવું છે તને હવે નિશુ? સારું છે,
નિશુને અત્યારે સારું છે.
સવાર કરતા ઘણું સારું છે. સવારે તો લિટરલી મને નિકેશને આમ રડવું આવી જાય ને એવું થઈ ગયું આમ.
યસ. હમ
એ છોકરાઓને છે ને અત્યારે આમ પેલું કહેવાય ને થોડું વધારે સાચવવું પડે, વાતાવરણ એવું છે એટલા માટે.
હમણાંથી બફારો બહુ થાય છે વાતાવરણના હિસાબે.
સરખો વરસાદ નહીં પડી રહ્યો કે નહીં કશું જ એમ.
વરસાદ નથી પડતો કે ના તડકો પ્રોપર આવે.
અને અત્યારે મચ્છર બહુ થઈ જાય ખબર આવા વાતાવરણમાં.
હા.
અને સામે સ્કૂલ બંધ હોય ને અત્યારે તો અત્યારે મારો ટાઈમ ના જાય સાંજનો.
હમ
સવારે તો હું આમ જોતી હોય ને મારે આખું કામ પતી જાય, ખબર ના પડે વિચારો. અને હમણાંથી મારા ઘરે બચ્ચા પાર્ટી બહુ જ આવે છે સ્કૂલની, એટલે હું એ સ્કૂલના બચ્ચા પાર્ટીને કહી દઉં, જે લોકો મારા વ્લોગ જોતા હોય બરાબર, કે તમે લોકો આવો એનો વાંધો નહીં, પણ જો ટીચર મારા ઘરે આવ્યા ને તો ટીચર કે તમારી મમ્મી ધોશે ને પેલા હું ધોવા માંડે તમને. એટલે અરે પાંચ છ એટલે એ લોકો આવે મને મજા આવે.
હમણાંથી સ્ટુડન્ટ્સ બહુ આવે છે નહીં સામેથી?
હા, અને એ તો ઠીક આવે એનો વાંધો નહીં. આજે સર મેં ચણાનો લોટ લગાવ્યો તો મોઢા ઉપર ચણાનો લોટ લગાવીને મને એટલી બીક લાગે ને કે હું એ છુપાઈને બહાર ગઈ ચોકડીમાં, નહીં તો આ લોકો બૂમા બૂમ કરી મોકલે. પણ મજા આવે. હા, એ છોકરાઓ બધા મારા બહુ સરસ છે.
હા, પાંચ મિનિટ.
આવશે એટલે કેટલી મિનિટ ખબર? પાંચ મિનિટ, બધી ને બધી પાંચ મિનિટ. હા, લાડુડી લચકા કમરો એવું કંઈક આવે. શું પીતા હું પીવું છે?
સારું, તો રસોઈની તૈયારી કરો.
સો ફેમિલી, અમે લોકો અત્યારે ઘરેથી નીકળી ગયા હતા બહાર આવવા માટે. એમાં એવું હતું, ઘરેથી નીકળતા બ્લોગ નહોતો લીધો, કારણ કે આ ભાઈને છે ને બહાર નીકળવું હતું રખડવા માટે. એટલે અમે અત્યારે એને લઈને આવ્યા છીએ એરપોર્ટ ઉપર, રનવે જ્યાંથી પ્લેન લેન્ડ થાય છે ત્યાં લઈને આવ્યા છીએ અમે લોકો એને. એને પ્લેન જોવા મળે. <laughs> નિશુ, પ્લેન કેવું જાય બેટા?
નિશુ, પ્લેન કેવું જાય? ઝૂમ.
ઝૂમ.
હજુ એને પ્લેન જોયું નહીં, પણ મેં આખા રસ્તે પ્લેન જાય ઝૂમ, પ્લેન જાય ઝૂમ, એટલે એને રેડી થઈ ગયું.
ના, રોડ તમે જોઈ શકો છો, ફૂલ ટ્રાફિક હોય છે અહીંયા, સાધનો કન્ટિન્યુઅસ અવર જવર રહે. ગયું દીકાન પ્લેન કેવું ગયું તું?
કેવું કરતું તું? ઝૂમ કરતો તું ને? કેવું કરતું તું? ઝૂમ. કેવું ગયું પ્લેન? ઝૂમ.
ઝૂમ. હજી જવું છે કે ઘરે જવું છે?
જોવું છે પ્લેન? હમ
ના, હવે બેટા ઘરે જઈને માં દીકો પછી.
ઘરે જવું છે? ઘરે જઈશું?
કેટલા વાગ્યા ખબર છે તને? સાડા આઠ નવ થવા આયા.
ઓકે, ચલો.
ઓકે, ચલો બાય કર દો પ્લેનના, બાય કર દો.
હા, મેં જ કરી દીધું. કરજે બેટા, બાઈક કરજે પ્લેન ને. કાંઈ કાલ આવીશ કે પપ્પા લઈને આવશે તો કાલ આવીશ.
<laughs> આપણે ડાયરેક્ટ પ્લેનમાં બેસવા જ જઈશું દીકા.
શું હતું? કેવું ગયું?
<laughs> આવીશું હા બેટા, પાછા આવીશું આપણે. ના કહેવા ઉપર અમે લોકો ફરી આવી ગયા છીએ પ્લેન જોવા માટે.
વિડીયો નહીં,
વિડીયો નહીં, વિડીયો નહીં લેવો બેટા. આપણે ફરી જોવા આવ્યા ને પ્લેન. અમે લોકો છે ને સામે ઊભા હતા, સામેથી અહીંયા આવી ગયા, કારણ કે ખુશીને હરખું દેખાયું નહોતું.
જો ગુસ્સો થઈ ગયો. વિડીયો નહીં લો.
ઓકે નિશુ, પ્લેન આવશે હમણાં.
નિકો, આ તો આમ જોવા માંડ્યો.
<laughs> જો આવ્યું જો.
દેખાયું? ક્યાં દેખાયું? એ નિકો, સામેની લારી બતાવે છે મને કે રહ્યું.
<laughs>
લાઈટ નહીં, ઉપર આવી જો. લાઈટ ઉપર લાઈટ. ક્યાં પર?
પ્લેન ગમ્યું બેટા? ક્યાં જવું છે?
યાર
ઘરે જવું છે હવે? હા, ચલો જઈએ. તો ફેમિલી, અમે લોકો અત્યારે પ્લેન જોઈને આવી ગયા છે ખાવ ગલીએ પાછા રિટર્ન. અમે અત્યારે આવ્યા છે જી નેચરલ્સમાં. શું ઓર્ડર કરાવ્યો છે મેડમ?
શું નામ છે?
જી નેચરલ્સ.
મને તો માનસો મને અહીંયાથી દેખાતું જ નહીં. મેં કઈ ઓર્ડર જ નહીં કરાયું.
આંધળે થઈ ગઈ.
તમે કોણ એની સોગંદ.
મેં કરાવ્યો પણ તારા માટે ઓર્ડર.
હા, મને ખબર જ નહીં.
તો ખબર છે, તને ખબર છે શું કરાવ્યું.
એટલે એવું કીધું હતું કે કંઈક નારિયેળનું કંઈક છે, પણ શું છે મને એક્ઝેક્ટલી એક્ઝેક્ટલી કંઈ ખબર નથી, બટ ટ્રાય કરીશું, પછી તમને લોકોને કહીશું કે એવું છે કે એવું નહીં.
ઓકે, તમને આવે એટલે બતાવીશું. પેલો ટ્રાય તારે જ કરવાનો, એમ કે અખતરો પેલો ખુશી ઉપર જ થાય, પછી મારી ઉપર થાય.
મેં તમને આમ કહ્યું પેલું કે જા, ક્યાં જાઉં ક્યાં જાઉં?
આથી નહીં કરવાની એવું કહી દે બેટા મામાને. હે ને બેટા, આથી નહીં કરવાની.
હું શું પ્લાન કેવું જતું હતું? નિકેશનો super tasty coconut crunch આવી ગયો છે.
coconut crunch
જોઈને લુક વાઇઝ બહુ સુપર લાગી રહ્યું છે, બટ હવે ટેસ્ટ કરીને નિકેશ કહેશે કેવો છે.
ટેસ્ટ કરવું બે,
બહુ સરસ છે.
સારો છે.
ઓકે, તો તમારે ટ્રાય કરવો હોય તો તમે પણ કરી શકો છો અને અહીંયા વિઝિટ કરી શકો છો, જે આવેલું છે નિકોલમાં ફાયર બ્રિગેડના નજીકમાં. તમને મળી જ જશે. અહીંયા ક્રિકેટ બોક્સ છે ત્યાં જ.
એ અત્યારે ગયો છે ગાંઠિયા ખાવા માટે. એટલે ભાઈ વેટ કરીને ઉપર છે ક્યારે ગાંઠિયા ઉતરે ને ક્યારે ખાય, કેમ કે ભાઈના ગાંઠિયા એટલા બધા ફેવરેટ છે ને, એની મમ્મીના ફેવરેટ છે. અત્યારે બિઝી છે ફોન ઉપર, એ ફોન કટ કરે એટલે વાત કરાવીએ આપણે. હાલ હવે ખુશીનો કોલ પત્યો છે.
મારા દીદીનો ફોન હતો. એટલે એકચ્યુઅલીમાં એવું છે કે મારા પાડોશી છે, પણ એમનો ને અમારો બહુ સારા એવા, મતલબ બહુ લોંગ ટાઈમથી સારા રિલેશન બી છે.
શું કહેતા હતા?
અત્યારે બીજે રહેવા જતા રહ્યા છે, એટલે મમ્મીને ઘેર ગઈ હતી તો બી નથી મળી શકે, એટલે એમનો ફોન ચાલુ.
બરાબર. હા લે બેટા, આ રહ્યું, લે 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 ને તારું ગાંઠિયું.
બહુ સરસ છે, સુપર ટેસ્ટી. અને પાણી જોઈએ લે બેટા.
પાણી પીવડાયું મેં ઓલરેડી.
માં સમજે નહીં, બાપના સમજે.
કેવા ભાવે તને ગાંઠિયા? નિશુ જેટલા કે નિશુથી વધારે?
બહુ જ નિશુ જેટલા,
નિશુ જેટલા તો ના જ હોય.
નિશુ જેટલા. જો નિશુ નહીં ખાતો પણ હું ખાઉં છું.
<laughs> એ તો હાલ બિચારાને ખાઈ લીધા એટલે એને એનો તો બે એક બે ગાંઠિયા ખાય એટલે પેટ ભરાઈ જાય.
શું બેટા, લે લે લે,
કઈ નહીં.
ખાઈ લઈએ ફટાફટ.
તો ફેમિલી, અમે લોકો અત્યારે આવી ગયા હતા ઘરે. નિશુને હાલ જસ્ટ સુવડાવી દીધો છે અને ખુશી કરી દઈ છે એડિટિંગ બ્લોગનું. સો કાલે સવારે વહેલા ફટાફટ તમારા માટે બ્લોગ મૂકી શકે એટલે. સો કંઈ નહીં, આજના બ્લોગમાં આટલું જ હતું. નાનો છે પણ ચલાવી લેજો આજના દિવસ. આજના બ્લોગમાં આટલું જ હતું. બ્લોગ સારો લાગ્યો તો લાઈક, કમેન્ટ અને શેર કરજો. ચેનલમાં નવા હોય તો જલ્દીથી જલ્દી સબસ્ક્રાઈબ કરી દો. મળીએ એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી હરે કૃષ્ણ.